જોહાર, જય ભીલ પ્રદેશ. જો તમે આદિવાસી હો તો આ વિડીયો ધ્યાનથી સાંભળવા અને સમજવા વિનંતી. હાલમાં ઉત્તરાખંડ સરકાર અને ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીનો કાયદો લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આપણા જે આદિવાસી સમાજના અલગ અલગ પ્રતિનિધિત્વો, જેમને એ ખબર નથી કે યુઝ યુનિફોર્મ સિવિલ કોડ શું છે, યુનિફોર્મ સિવિલ કોડથી આદિવાસીઓને કેટલું નુકસાન થવાનું છે. હાલની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે યુનિફોર્મ સિવિલ કોડથી કેટલું નુકસાન થવાનું છે તે આદિવાસી નેતાઓને ખબર જ નથી, અથવા યુનિફોર્મ સિવિલ કોડ શું છે, આદિવાસીઓને કેટલું નુકસાન કરશે, કયા કયા વિષયોમાં નુકસાન કરશે, કયા હક અધિકારો છીનવાશે, તે વિષયમાં આપણા પ્રતિનિધિત્વોને કોઈને કંઈ ખબર પડતી હોય એવું હાલની પરિસ્થિતિમાં લાગી રહ્યું નથી. યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટી બનાવવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા, તે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં આવવાની છે. ગઈકાલે દાહોદ જિલ્લાના કલેક્ટર ઓફિસ પર યુનિફોર્મ સિવિલ કોડની કમિટી સરકાર દ્વારા જે બનાવવામાં આવી છે એ અલગ અલગ મંતવ્યો લેવા માટે આવી હતી. હવે આ યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટી બનાવવામાં આવી છે એ અલગ અલગ સજેશનો અને મંતવ્યો માંગી રહી છે. મહત્ત્વની વાત તો એ છે કે આદિવાસીઓને આ યુનિફોર્મ સિવિલ કોડના કાયદામાંથી મુક્ત રાખવા, એને યુનિફોર્મ સિવિલ કોડથી દૂર રાખવા માટેની ઓલરેડી સરકારે જાહેરાત કરેલી છે, જેમાં ઉત્તરાખંડ સરકાર અને ગુજરાત સરકાર બંને એવી વાત કરી છે કે આદિવાસીઓને આ લાગુ પડશે નહીં. તે છતાં પણ કેટલાક આગેવાનો અને પ્રતિનિધિત્વો જેઓ હરખપદોડા થઈને આદિવાસીઓને યુસીસીમાં સમાવેશ કરવાની વાત કરે છે. હવે મહત્ત્વની વાત એ છે કે યુનિફોર્મ સિવિલ કોડથી આદિવાસીઓને શું નુકસાન થશે તો એની આ મૂર્ખાઓને ખબર છે એવું મને લાગતું નથી. યુનિફોર્મ સિવિલ કોડની યુનિફોર્મ સિવિલ કોડથી આદિવાસીઓને કેટલું નુકસાન થશે એ આ મૂર્ખાઓને ખબર નથી એવું હાલ ફિલહાલ લાગી રહ્યું છે. આદિવાસીઓને ભારતનું બંધારણ લાગુ થયું અને દેશ આઝાદ થયો તેના પહેલાંથી પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે લડત લડી અને અનુસૂચિત એરિયા તરીકે આપણા વિસ્તારને સંરક્ષિત કરેલો છે, અને એ જ ભારતીય બંધારણ અને દેશ આઝાદ થયો ત્યારબાદ પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ તરીકે આદિવાસીઓને સ્વાયત્તતા આપેલી છે. એ છે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ. તો એ વિસ્તાર પણ યુસીસીમાં આવવાના કારણે જતો રહેશે, એ અધિકારો પણ જતા રહેશે. બીજી વસ્તુ કે આદિવાસીઓને અહીં જમીનોના સંરક્ષણ આપેલા છે. તોતેર ડબલ એની જમીનોના સંરક્ષણના માધ્યમથી આદિવાસીઓની જમીન ફક્ત આદિવાસી જ ખરીદી શકે એ કાયદો આદિવાસીઓ માટે મૂકેલો છે. અને યુનિફોર્મ સિવિલ કોડ આવવાના કારણે આ તોતેર ડબલ એ જમીનનું સંરક્ષણ આપેલું છે આદિવાસીઓ પાસેથી હટાવી લેવામાં આવશે અને આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવાની સંભાવનાઓ રહેલી છે. બીજી વસ્તુ કે સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદાઓમાં એવું કહ્યું છે કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામસભા. તો આદિવાસીઓને જે પરંપરાગત રૂઢિગત ગ્રામસભા આપેલી છે અને એના જે હક અધિકારો આપેલા છે એ વિધાનસભા અને લોકસભા કરતાં પણ ઊંચા છે, મોટા છે, સર્વોપરી છે. તો આ જે ગ્રામસભાના હક અધિકારો છે એ પણ UCC લાગુ થવાથી છીનવાઈ જશે. બીજી વસ્તુ કે આદિવાસીઓના જે પણ કાયદા કાનૂન વ્યવસ્થાઓ છે અથવા આદિવાસીઓના જે પણ કસ્ટમરી લો છે એ બધા પોતાની રૂઢિ પરંપરા અનુસાર આદિવાસીઓને મળેલા છે અને આ જ રૂઢિગત ગ્રામસભાના માધ્યમથી આદિવાસીઓ કાયદો બનાવવાની અને એને લાગુ કરવા માટેની પણ સત્તા ધરાવે છે. આ સત્તાઓ UCC લાગુ થવાથી આદિવાસીઓ પાસેથી છીનવી લેવામાં આવશે. આવા ઘણા જ બધા વિષયો જેમાં પેસા એક્ટ, રૂઢિગત ગ્રામસભા, તોતેર ડબલ એની જમીનોના સંરક્ષણ, પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ, સાથે સાથે નોકરીઓમાં જે આરક્ષણ મળેલું છે, અભ્યાસમાં વિદ્યાર્થીઓને અલગ અલગ મેડિકલની, એન્જિનિયરિંગની જે સીટો મળે છે, સાથે સાથે રાજકારણનું જે આરક્ષણ મળેલું છે, કસ્ટમરી જે લો છે આદિવાસીઓના, જે મિલકત વારસા, લગ્નના, જન્મના, મરણના જે અલગ અલગ રીતે આદિવાસીઓને હક અધિકારો આપેલા છે, એ હક અધિકારો પર તરાપ થવાની સંભાવના રહેલી છે. બીજી વસ્તુ કે આદિવાસીઓને અત્યાર સુધી સુપ્રીમ કોર્ટના ચુકાદાઓમાં દેશના મૂળ માલિક તરીકે પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારના સુપ્રીમ કોર્ટના ચુકાદામાં સુપ્રીમ કોર્ટ પોતે એવું કહે છે કે આદિવાસીઓ દેશના મૂળ માલિક છે અને આ હકથી આદિવાસીઓનો અહીં સૌથી મહત્વનો માલિકાના હક બને છે. આદિવાસીઓને અલગ અલગ ધર્મના કાયદાઓ લાગુ પડતા નથી, કારણ કે તેઓ પ્રાકૃતિક જીવનથી અને ખત્રી પૂજા અને પ્રકૃતિ પૂજાના માધ્યમથી જીવન વ્યાપન કરતા આવે છે. આદિવાસીઓને ના ખ્રિસ્તીના કાયદાઓ લાગુ પડે છે, ના મુસલમાનના કાયદા લાગુ પડે છે, ના હિન્દુ ધર્મના કાયદાઓ લાગુ પડે છે. આદિવાસીઓને હિન્દુ લગ્ન ધારો ઓગણીસો પંચાવન લાગુ પડતો નથી. આદિવાસીઓને વર્ણ વ્યવસ્થા લાગુ પડતી નથી. આદિવાસીઓને હિન્દુ કોડ બિલ લાગુ પડતો નથી. આદિવાસીઓના કસ્ટમરી લો અલગ છે અને આ હિસાબથી આદિવાસીઓ દેશના મૂળ માલિક હોવાના નાતે આદિવાસીઓને ઓટોનોમસ કાઉન્સિલ આપેલી છે અને આ ઓટોનોમસ કાઉન્સિલ એ પોતે કાયદો બનાવી શકે છે અને એ કાયદાને લાગુ પણ કરાવવાની સત્તા ધરાવે છે. આ જ ઓટોનોમસ કાઉન્સિલિંગ એ જિલ્લા ક્ષેત્ર પર કામ કરતી હોય છે અને ગ્રામ્ય લેવલ પર રૂઢિગત ગ્રામસભા, જેને આપણે પંચ કહીએ છીએ, એને સ્વાયત્ત સત્તાઓ ઓલરેડી દેશ આઝાદ થયો તેના પહેલાંથી અને ભારતીય બંધારણ લાગુ થયું તેના પહેલાંથી સ્વાયત્ત અધિકારો આપેલા છે. અને આ બધા જળ જંગલ જમીનના, રૂઢિગત ગ્રામસભાના, પેસા એક્ટના, પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના વગેરે જેવા કાયદાઓ UCC લાગુ થવાથી આદિવાસીઓ પાસેથી છીનવી લેવામાં આવશે. એટલે આદિવાસીઓને સરકારે ઓલરેડી કીધું છે કે આદિવાસીઓને આ યુસીસીથી દૂર રાખવામાં આવશે, તે છતાં પણ કેટલાક મૂર્ખાઓ UCC આદિવાસીઓ પર પણ લાગુ કરવામાં આવે તેની હિમાયત કરી રહ્યા છે.
જાણીએ અજાણીએ કાયદાનું, બંધારણનું અને આદિવાસી સંસ્કૃતિ અને હક અધિકારોને જાણ્યા સમજ્યા સિવાય કોઈ પણ યુસીસીને આદિવાસી માટે લાગુ કરવાની હિમાયત કરશે તો આવનાર સમયમાં આદિવાસી સમાજ એને ગદ્દાર તરીકે ઘોષિત કરશે અને દરેક જગ્યાએ, દરેક જિલ્લાઓમાં આ યુસીસીની કમિટી ફરી રહી છે. આખા ગુજરાતના એક કરોડ આદિવાસીઓ માટે સંદેશ છે કે આ તમારા જિલ્લામાં જે યુસીસીની કમિટી આવવાની છે ત્યાં આપણું એક જ મંતવ્ય જવું જોઈએ કે યુસીસી આદિવાસીઓ માટે આજે નહીં અને આવતીકાલે પણ પણ લાગુ કરવામાં આવશે નહીં, જેથી દરેક આદિવાસીઓના હક અધિકારો સુરક્ષિત રહે એ આપણી સૌની જવાબદારી છે. ઉમરગામથી અંબાજી સુધીના દરેક આદિવાસીઓ માટે આ મેસેજ છે કે યુનિફોર્મ સિવિલ કોડનો સંપૂર્ણપણે બહિષ્કાર કરે અને ભવિષ્યમાં પણ આ કાયદાઓ ક્યાંક ને ક્યાંક તબક્કાવાર આદિવાસીઓના હક અધિકારો છીનવી ન લે તેનું પણ આપણે ધ્યાન રાખવાનું રહ્યું. જોહાર, જય ભીલ પ્રદેશ, જય આદિવાસી.